શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી. નવી સરકારી નોકરી મળવા બદલ અભિનંદન. નવી શરૂઆત કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, જેથી તમે તમારી નોકરીમાં સફળ થઈ શકો. અહીં કેટલીક મુખ્ય બાબતો આપેલી છે જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. શરૂઆતના દિવસોમાં પદ અને વિભાગને સમજો. સૌ પ્રથમ, તમારી પદની ફરજો અને તમારા વિભાગના કાર્યોને સારી રીતે સમજો. તમારા ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ સાથે વાત કરીને તમારા કામની પ્રાથમિકતાઓ વિશે સ્પષ્ટતા મેળવો. સહકર્મીઓ સાથે સારો સંબંધ બનાવો. તમારા સહકર્મીઓ સાથે સારો વ્યવહાર રાખો. તેમની સાથે પરિચય કેળવો અને તેમની પાસેથી કામ શીખવાનો પ્રયાસ કરો. જૂના સહકર્મીઓ પાસેથી કામ કરવાની પદ્ધતિ અને વિભાગના નિયમો વિશે માહિતી મેળવી શકો છો. નિયમો અને પ્રોટોકોલનું પાલન કરો. સરકારી નોકરીમાં નિયમો, કાયદા અને પ્રોટોકોલનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ડ્રેસ કોડ, સમયસર હાજર રહેવું અને અન્ય ઓફિસના નિયમોનું પાલન કરો. વ્યવસાયિક વર્તન. શિસ્તબદ્ધ રહો, સમયસર ઓફિસ પહોંચો અને તમારી ફરજોને પૂરી નિષ્ઠાથી નિભાવો. તમારી કામગીરીમાં શિસ્ત અને જવાબદારી જાળવી રાખો. સકારાત્મક દૃષ્ટિકોણ રાખો. કામમાં આવતી નાની મોટી મુશ્કેલીઓનો સકારાત્મક રીતે સામનો કરો. નવા પડકારોનો સ્વીકાર કરો અને તેમાંથી શીખવાનો પ્રયાસ કરો. સંચાર કૌશલ્ય સુધારો. તમારા ઉપરી અધિકારીઓ અને સહકર્મીઓ સાથે સ્પષ્ટ અને અસરકારક રીતે વાતચીત કરો. જો કોઈ પ્રશ્ન હોય તો પૂછવામાં સંકોચ ન કરો. વહીવટી અને નાણાકીય બાબતો. પગાર અને ભથ્થાની માહિતી. તમારા પગાર, ભથ્થાં અને અન્ય નાણાકીય લાભો વિશેની સંપૂર્ણ માહિતી મેળવો. તમારી પગાર સ્લીપ, પે સ્લિપ નિયમિત રીતે તપાસો. પેન્શન અને અન્ય યોજનાઓ. સરકારી નોકરીમાં પેન્શન, પ્રોવિડન્ટ ફંડ પીએફ અને અન્ય કલ્યાણકારી યોજનાઓ હોય છે. આ યોજનાઓ વિશેની માહિતી મેળવો અને તેના ફોર્મ સમયસર ભરો. રજાના નિયમો. રજાના નિયમો, રજા માટે અરજી કરવાની પ્રક્રિયા અને રજાના પ્રકારો, જેમ કે કેઝ્યુઅલ લીવ, મેડિકલ લીવ વગેરે વિશે જાણી લો. જો તમે આ બાબતોનું ધ્યાન રાખશો, તો તમે તમારી નવી સરકારી નોકરીમાં સારી રીતે સેટલ થઈ શકશો અને એક સફળ કારકિર્દી બનાવી શકશો. શું તમે તમારી નોકરીના ચોક્કસ વિભાગ અથવા કામ વિશે વધુ જાણવા માંગો છો?